નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે સાત તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ. મિત્રો, આજની ચણાની આવકની વાત કરીએ તો દાડે દીએ ચણાની આવકમાં તો ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના ચણાના ભાવ, જાણીએ રૂબરૂ જઈને મિત્રો. અને મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો, જેથી કરીને આપણા વિડીયો આમનો આગળ બનતા રહીએ અને આપણી ચેનલ ચાલતી રહીએ મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ કે બળીએ છે આજના ચણાના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે. એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ છે આ માલના. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આમ રાજપરા છે અને ખેડૂત મિત્ર છે. કેટલા ચણા લઈને આવ્યા હતા અને શું ભાવ આવ્યા?
હા, પટાકટા. એક હજાર એકતાલીસ રૂપિયા જ ભાવ આવ્યો.
એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ આવેલા છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો છો, આ ક્વોલિટી એક હજાર છત્રીસ રૂપિયામાં વેચાણી છે. ત્રણ નંબરની ક્વોલિટી છે મિત્રો. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ત્રણ નંબરની ક્વોલિટી છે, એક હજાર ને છત્રીસ. પંદરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, સોલે ચણા છે મિત્રો, પંદરસો ને એકસાઠ રૂપિયામાં વેચાણા છે. ક્વોલિટી માલ છે મિત્રો. પંદરસો ને એકસાઠ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. સોલે ચણા પંદરસો ને એકસાઠ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો આ માલના. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. જે તમે જોશો છો, આ માલના એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણ છે. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને છપ્પન રૂપિયાના ભાવ. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, સારા ત્રણ નંબર, એક હજાર એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે મિત્રો. એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો, ક્વોલિટી સારી છે મિત્રો. એક હજાર એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, માલ સારો છે. ત્રણ નંબર માલ છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો.
એક હજાર ને એકતાલીસ.
એક હજાર ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણ.